ગાવે, વેદ પુરાણ અઢાર કહાવે, તો એ હરિ તને હાથ નો આવે, ગુરુ વિના તને કોણ છોડાવે. કાશી મથુરા તીર્થ કરી જાવે, કોટિક વાર ગંગાજી મનાવે, તો એ હરિ તને હાથ નો આવે, ગુરુ વિના તને કોણ છોડાવે. જન્મ મરણનો ભય છે ભારી, મટી શકે એક મનુષ્ય દ્વારે. આપણે એમ કહીએ કે ભાઈ ફેરા ચોરાશીના ફરીને આપણે મનુષ્ય દેહ એકવાર મળે છે, તો લક્ષ ચોરાશી ફેરા ફરીને જે આ મનુષ્ય દેહ મળે એ ચોરાશી બારો છે દાદા. તો આપણે કાંઈ પણ કર્મ કરીએ એટલે આપણે ભોગવવાનું થાય. દાખલા તરીકે આપણે ખીલે બળદ બાંધેલા હોય, એ કોઈને હિંગડું મારીને કોઈને મારી નાખે તો એની કોરેટ ન થાય, કારણ કે એ ચોરાશીના જીવો જે છે એટલે એ ચોરાશી ભોગવે છે. અને આપણે કોઈને કાંઈ પણ કરીએ એટલે આપણે ચોરાશીના કર્મનું બંધન આપણે કરીએ એટલે આપણે ભોગવવાનું થાય, એટલે આપણે કોરેટ થાય. તો આપણે એમ કીધું કે ભાઈ શાસ્ત્ર સકળ વેદ પુરાણ અઢાર કહાવે, એમાં ચાર વેદ, છ શાસ્ત્ર, સાત વિષય, અઢાર પુરાણ અને એકસો ને આઠ ઉપનિષદો એ મહાપુરુષે આપણા માટે જ માહિતી જ્ઞાન પ્રગટ કરેલા છે. તો આપણે વાંચવાનો સમય નથી. એમ એ માહિતી જ્ઞાન શાસ્ત્રમાં આપેલું છે, કેવળ જ્ઞાન તમારા ઘટમાં છે. તો કોઈ એવા મહાપુરુષ જો આપણને મળી જાય તો એ સમજાય જાય એવું છે. પછી હમણાં આગળ દાદાએ વાત કરી એમ કે ભાઈ આ જે મોક્ષધામ છે અહીંયા બધાને આ દેહ કરીને આવવાનું છે. તો એને કે ભાઈ પશુ વરાણા, પક્ષી વરાણા, વરાણા બુઢાને બાળ, જળથી થળ લગી કોઈનું બચ્યું
બધાને ગળી ગયો કાળ. કે કાળ કોઈનું કાંઈ રાખવાનું નથી કે ભાઈ આ બહુ સારા ગવૈયા હતા, આ બહુ સારી રીતે દાઢી રાખતા હતા બાપુ, આ બધું બરાબર બહુ હતું, આને બહુ સંપત્તિ હતી, એટલે આને આપણે છોડી દઈએ. કાળ કોઈને છોડવાનો નથી. પણ જેણે જેણે ગુરુને સેવા તો એ કાળથી કાંઈ ડર્યા નથી. એટલે આપણે જેમ બને એમ આજે આપણે સમય ભાઈ
બાપભાઈ કેમ છે બાપુને?
બાપુ ઠીક.
પ્રથમ પહેલા પૂજ્ય મારા સદગુરુ દેવને અખંડને આરાધવા, ફળી જોયા મેં બ્રહ્માંડ, સોહમ પદને સાધવા.
મારું છે ન હોય તો
કે ઓહમ ઉઠે સોહમ બેસે, સુનમાં જઈને સમાય, એકવી હજાર શબ્દો ઉપડે આ પ્રવાહીને મળીને પાછા જાય. આપણા એકવી હજાર શ્વાસા કાયમના માટે ખાલી જાય છે.
લખાતા. એ લખાતા
બે ચાર દિવસના તમારા સમાચાર આવ્યા કીધું ને આવું આવું કરીએ છીએ, પણ
કરોડ રૂપિયા દીધે ઈ પાછો
ફોન કર્યો છે ફિરમાં આ તો મળી જઈએ.
તો આ આપણી આપણે એમ
આવ્યો છો લગભગ મેં કીધું.
ઈ આ લખાભાઈના કાકી પાછા છે ને તેથી ખાલું હતું. મેં કીધું બાપુ તો આવે તો ઘડીક લાવીએ.
કેટલા બધા કર્મો કર્યા તો હવે આપણામાં કરવાનો કેમ આવે? તો છતાં જે જે તમે દાખલા દો, જેસલના દો, બધા દો, તો આપણે લાગે ને જેસલ છે, લાખો છે, એવા બધા, તો આપણે આ કેમ કરે? એટલે મહાપુરુષે કીધું કે ભાઈ ચોરાશી વર્ષ વિચાર ભલે ખેલકા ખેલા, ઉનકા ધોકા નાહી, જે શ્વાસ ને ઉશ્વાસ હાલે તારી દેહમાં, એની તું કરી લે ઓળખાણી. હે મારા મનમસ્તાના, હે મારા ચિત્ત દીવાના, લે લે ગુરુના ગુણ ગાઈ લે. તો આ જે તમારી અંદર શ્વાસ ને ઉશ્વાસ જે હાલે છે, હર દમે દમમાં જો ગુરુગમ કોઈને મળેલી હોય તો એને આ ગુણ ગાઈ લેવાના છે અને આ કામ કરી લેવાનું છે. બાકી સૂર્યના પ્રકાશે આપણને આ નજરમાં જે દેખાય એ જગતમાં એકલી રહેવાનું નથી. તો જે નથી દેખાતો કાયમ માટે અખંડ અને અવિચળ છે.
દેખાય એવું છે.
તો આપણે ગમે ને પૂછીએ કે આત્માને ભાળ્યા ભાળ્યો કે નહીં? આત્માને નથી ભાળ્યો. તો આત્મા સર્વ માટે એને સર્વ યુગમાં કે પહેલે પહેલા હતો, અત્યારે છે અને પછી હશે. તો આત્મા જે છે એ પરમાત્મા છે અને એ ભગવાન પોતે છે અને એના રમણમાંથી આ બધા જે કાંઈ થાય છે એમાંથી થાય છે. પણ આ એકમાંથી અનેક કર્યા એટલે આપણે તકલીફ છે અને એમાં આપણે બાદના ઘટના થાય છે. પણ અનેકનો જો કોઈ એક કરી બતાવે તો એ એકનો એક જ છે, બરાબર? એટલે હવે એટલું કહી અને હું વિરામ કરું છું અને જાજો સમય નહીં લેતા. સદગુરુ દેવની જય.